ઉખાણું પહેલું, દાદા દાદી વચ્ચે પ્રેમનો ખજાનો, ગામ ગામમાં નામ પરસારો, ભલે ના વાંચે, હસી હડકાનો સંગ્રહ રાખે. બોલો મિત્રો, તે કોણ? તેનો જવાબ છે મિત્રો, દાદા દાદી. ઉખાણું બીજું, પઢતો પણ પંડિત નહીં, ગળે લટકાવે ચોર કે નથી આયસા, આવું બધું કરી. કહો તો મિત્રો, એનો જવાબ શું? તો મિત્રો, તેનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું ત્રીજું, સૌ કોઈ સાંભળી શકે પણ સમજવાની જરૂર પડે. બોલો તો મિત્રો, તે શું છે? તો મિત્રો, તેનો જવાબ છે દાદાનું ઉખાણું. ઉખાણું ચોથું, શબ્દ ઓછા અર્થ ભારે, જીવન બદલી નાખે. બોલો મિત્રો, એ શું હોય? તેનો જવાબ છે મિત્રો, સુવિચાર. ઉખાણું પાંચમું, જ્યાં બધાએ નકારી દીધું ત્યાં એક ઊંડા વિચારે માર્ગ બતાવ્યો. બોલો, તે શું છે? તેનો જવાબ છે મિત્રો, શાણપણ. ઉખાણું છઠ્ઠું, નક્કી નહીં કરે ગંતવ્ય, છતાંય દોડતો રહે. બોલો મિત્રો, એ કોણ છે?
તો મિત્રો, તેનો જવાબ છે જ્ઞાની માણસ. ઉખાણું સાતમું, ભલે દાંત ઓછા હોય પણ આંખમાં તેજ હોય. તો મિત્રો, તે કોણ હશે? તેનો જવાબ છે મિત્રો, દાદાજી. ઉખાણું આઠમું, બોલે ઓછું કરે વધારે, હંમેશા આગળ રહે, એ કઈ રીતનો માણસ હશે? જવાબ છે કાર્યપ્રધાન. ઉખાણું નવમું, ન મનમે કોઈ પણ કામ કરે, બુદ્ધિથી ચાલે તો જીતે. તો બોલો, કોણ જીતશે? તેનો જવાબ છે સમજદાર. ઉખાણું દસમું, ભીત વગરનું ઘર ઊભું પણ વિશ્વાસ વગર નહીં. તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે સંબંધ. ઉખાણું અગિયાર, પોતાને બધું આવે છે કહેનાર જીવનમાં ઘણું ગુમાવનાર. તો બોલો મિત્રો, કઈ જાતનો માણસ હશે? તેનો જવાબ છે મિત્રો, અભિમાની. ઉખાણું બારમું, ઉખાણું છે, એકવાર ઊંડા કૂવામાં પાડ્યો, બધું જાણતો હતો પણ ચૂપ રહ્યો. મિત્રો, એ કોણ હશે? તેનો જવાબ છે મિત્રો, બુદ્ધિશાળી માણસ.